આજના પ્રશ્નો ગુજરાતના સૌપ્રથમ મહિલાઓ કોણ કોણ હતા એના વિશે આપણે જોવાનું છે. ગુજરાતના સૌપ્રથમ મહિલા મુખ્યમંત્રી વનિતાબેન.
આનંદીબેન પટેલ.
સરસ. ગુજરાતના સૌપ્રથમ રાજ્યપાલ સચિનભાઈ.
શારદા મુખર્જી.
સરસ. ગુજરાતના યુનિવર્સિટીના પ્રથમ કુલપતિ, મહિલા કુલપતિ ભૂમિકાબેન.
હંસાબેન પટેલ.
સરસ. ગુજરાત રાજ્યના સૌપ્રથમ સર્વોચ્ચ અદાલતના મહિલા ન્યાયાધીશ, મહિલા ન્યાયાધીશ અંકિતાબેન.
બેલા ત્રિવેદી.
સરસ. ગુજરાત રાજ્યના હાઈકોર્ટના સૌપ્રથમ મહિલા ન્યાયાધીશ ઉમેશભાઈ.
સોનિયા ગોકાણી.
સરસ. ગુજરાત રાજ્યના પ્રથમ મહિલા ફાયર ઓફિસર, પ્રથમ મહિલા ફાયર ઓફિસર બોલો વિદ્યાબેન. પૂજા જેઠવા. સરસ. પ્રથમ મહિલા રેમન મેગ્સેસે એવોર્ડ વિજેતા ગુજરાતના વનિતાબેન.
ઇલાબેન ભટ્ટ.
ઈલાબેન ભટ્ટ. સરસ. ગુજરાતના પ્રથમ ડીજીપી, મહિલા ડીજીપી કોણ હતા ગુજરાતના? સૌ પ્રથમ મહિલા ડીજીપી હિતેશભાઈ.
ગીતા ચૌધરી.
સરસ, વેરી ગુડ.